અંકલેશ્વર મહાવીર ટર્નિંગ ખાતે આવેલા સિગ્નેચર ગેલેરિયા શોપિંગ સેન્ટરમાં મારામારીનો વીડિયો viral થયો છે. ત્યારે અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ પર આવેલા સિગ્નેચર ગેલેરિયા શોપિંગ સેન્ટરમાં ફરી એકવાર મારામારીની ઘટના સામે આવી છે. ત્યારે બે યુવકોએ એક યુવાનને માર મારતો વીડિયો સોશિયલ મીડિયામાં viral થઈ રહ્યો છે. ત્યારે મારામારી દરમિયાન કેટલાક અન્ય યુવાનો પણ ત્યાં હાજર હતા. ત્યારે ઉલ્લેખનીય છે કે આ જ શોપિંગ સેન્ટરમાં અગાઉ ચૌદ ફેબ્રુઆરીએ પણ આવી જ મારામારીની ઘટના બની હતી, જેમાં બી ડિવિઝન પોલીસે ચાર સગીર સહિત સાત આરોપીઓની ધરપકડ કરી હતી. તો સિગ્નેચર ગેલેરિયા કોમ્પ્લેક્સ એ અસામાજિક તત્વોનો અડ્ડો બનતું હોય તેવું જણાઈ રહ્યું છે. ત્યારે આવા તત્વો પોલીસનો ડર રાખ્યા વગર જાહેરમાં મારામારી કરી રહ્યા છે. આને કારણે સામાન્ય લોકો પણ અસલામતી અનુભવી રહ્યા છે. ત્યારે સ્થાનિક લોકોએ આવા તત્વો સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. તો પોલીસે આ viral વિડીયોને આધારે વધુ તપાસ હાથ ધરી છે.